પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભનું આજે સમાપન. મહાશિવરાત્રી પર શ્રદ્ધાળુઓનું ઉમટ્યું ઘોડાપુર. અત્યાર સુધી પાસઠ કરોડથી વધુ ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. નજીકના ઘાટ પર જ સ્નાન કરવા શ્રદ્ધાળુઓને અપીલ. મહાશિવરાત્રી પર વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં શ્રદ્ધાળુઓની કતાર. ઉજ્જૈન સહિત દેશભરના શિવાલયોમાં ગુંજી ઉઠ્યો હર હર મહાદેવનો નાદ. વહેલી સવારથી મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. ગુજરાત પણ રંગાયું શિવ ભક્તિમાં. જૂનાગઢમાં ચાલતા મહાશિવરાત્રિના મેળામાં શ્રદ્ધાળુઓની ભીડ. સોમનાથ દાદાના શરણે ઉમટ્યા હજારો ભક્તો. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના શહેરના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઈન. અમદાવાદના રાજમાર્ગો પર નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રા. છસો ને ચૌદ વર્ષ બાદ અમદાવાદના સ્થાપના દિવસે છ કિલોમીટર લાંબી નગરયાત્રાનું પ્રસ્થાન. નગરયાત્રામાં મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો. મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મધ્યપ્રદેશના બાગેશ્વર ધામની મુલાકાતે. સમૂહ લગ્નમાં રહેશે ઉપસ્થિત. સાંજે ગુજરાતના બનશે મહેમાન. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ કેવડિયામાં આયોજિત આરતીમાં લેશે ભાગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા બે હજાર પચીસનો કર્યો પ્રારંભ. Save Culture Save Bharat Foundation અને શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રીતે વક્તૃત્વ સ્પર્ધાનું કર્યું આયોજન. યુવા શક્તિને સહભાગી થવા આહવાન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રસ્તાવને ચીને ફગાવ્યો. સંરક્ષણ બજેટમાં પચાસ ટકાના ઘટાડાનો હતો પ્રસ્તાવ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને સંરક્ષણ બજેટમાં ઘટાડા પ્રસ્તાવનું કર્યું સ્વાગત. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન વચ્ચે કરો યા મરોની સ્થિતિ. ગઈકાલે વરસાદના કારણે ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની મેચ ધોવાઈ.